તો રાજ્યની અંદર વિવિધ જગ્યાએ અંગ દજાડતી ગરમી જોવા મળી રહી છે, ત્યારે વાત રાજકોટની. રાજકોટમાં ભીષણ ગરમીથી રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. આકરા તાપનો પ્રકોપ થવાથી કર્ફ્યૂ જેવો માહોલ રાજકોટના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, કારણ કે અહીંયા 44 ડિગ્રીને પાર તાપમાન થઈ ચૂક્યું છે અને અંગ દજાડતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેથી કરીને લોકો ગરમીથી બચવા માટે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
સાથે રાજકોટની અંદર પણ હીટવેવ અને ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ભીષણ ગરમીના કારણે રસ્તાઓ છે તે સુમસામ જોવા મળી રહ્યા છે. ન માત્ર રાજમાર્ગો પરંતુ શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલી સોસાયટીના રસ્તાઓ છે એ પણ સુમસામ અને કુદરતી કર્ફ્યુની જકડમાં આવી ગયો હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર પહોંચ્યો છે. આમ તો રંગીલા રાજકોટવાસીઓ હરવા ફરવાના અને ખાસ કરીને રવિવારે ઘરની બહાર જ રહેવાના શોખીન હોય છે, પરંતુ ભીષણ ગરમી એટલી છે કે રવિવાર હોવા છતાં પણ રાજકોટના રસ્તાઓ ઉપર વાહન ચાલકોની પણ પાંખી હાજરી જોવા મળી રહી છે. મોટા ભાગના લોકો છે તે પોતાના ઘરની અંદર જ રહેવાનું પસંદ કરી રહ્યા છે. બાગ બગીચાઓ છે એની અંદર પણ કેટલાક લોકો માત્ર છાંયડો ગોતીને અથવા તો જ્યાં પણ ઠંડક છે ત્યાં રહીને ગરમીથી બચવાની કોશિશ કરી રહ્યા છે. ગરમીથી બચવાના અલગ અલગ ઉપાયો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ભીષણ ગરમી એટલી છે કે રાજકોટવાસીઓના તમામ ઉપાયો છે એ ગરમીની સામે પાંગડા પુરવાર થઈ રહ્યા છે. હાલ રાજકોટ શહેરની આ પ્રકારની સ્થિતિ છે અને હજુ પણ 5થી 6 દિવસ સુધી આટલી જ ગરમી રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર લોકોને અનુભવવા મળશે અને આનાથી કોઈ રાહત મળે તેવા સંજોગો હાલ જોવા નથી મળી રહ્યા. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.